જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? આજે અમારે વાડીએ હાલે છે માંડવીનું ઓપનેર, એટલે જવાનું શાસ્ત્ર વાડીએ પપ્પાનું ભાત લઈને. જો વાડીએ જવા તૈયાર થઈ ગયા છે વિરલ, ચિરાગભાઈ અને આ બાજુ કેશવીબેન તો પર્સ લઈને જવું છે. એટલે ચાલો અમારી જોડે અમારી હારે વાડીએ અને અમારા વાડીનો લુક બતાવશું અને સિંગ કાઢતા હોય એ ઓપનેર ને એવું બધું બતાવશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. વાડીએ જઈશો કે ક્યાંય ફરવા જાવ છો? બે નવા કપડાં પહેરીને જત મમ્મી બે ગયા. મમ્મી અંબાવી દીધું ટિફિન. આ છે અમારા ગામનું ટિફિન ઘર, સૌનું ઘર, જ્યાં સિનિયર સિટીઝન જે રસોઈ ન બનાવી શકતા હોય એ લોકોને અહીંયા જમવાની સુવિધા ઉપલબ્ધ છે. માત્ર 50 રૂપિયામાં બે વ્યક્તિ જમી શકે એવડું મોટું ટિફિન બપોરે અને સાંજ ઉપલબ્ધ છે. ઠીક છે, તમે ઘર સાફ કરતા હોય, મોટા કે નાના કોઈ પણ વ્યક્તિને કંઈક મજા ન હોય અને તમારે રસોઈ બની ન શકે તો અહીંયા છે ને 9 વાગે, સવારે 9 વાગે અને રોંઢે 5 વાગે ફોન કરી દેવાનો, એટલે તમારી ઘરે ટિફિન આવી જાય. એટલે જમવાની અહીંયા અમારે બહુ સારી સુવિધા છે, અમારા ગામમાં બહુ સારું છે. આ છે અમારા કોલેજની હોસ્ટેલ. મિત્રો, આ છે અમારો પીવાનો પાણીનો ટાંકો અને જુઓ બાજુમાં પણ એક નાનો છે અને બાજુમાં એક બીજો બનાવવાનો છે, એટલે થવાના છે અમારા ગામમાં 3 ટાંકા. અમારી વાડીને નજીક એક આ તળાવ છે, જે તળાવમાં ચોખ્ખું તેલ જેવું પાણી છે અને અહીંયા ટીટોડી અને બતક તરતા હોય એવું તમને જોવા મળશે. આને ચકલીની રોટલી કહેવામાં આવે છે, પણ બીજું શું નામથી કહેવાય ખબર નહીં. અને એની ઉપર સાવ નાના નાના ગુલાબી ફૂલ છે, તમને વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ છે સીતાફળી, જેમાં સીતાફળ બહુ આવ્યા હતા પણ અત્યારે તો પૂરા થઈ ગયા છે, એટલે હું અત્યારે ખાલી તમને ઝાડુ બતાવી દઉં. મિત્રો, વાડીએ પોગતા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા, એટલે સબસ્ક્રાઈબરને વિડીયોમાં લેવા જ પડે ને. આ છે અમારા બધાથી પહેલા પહેલા સબસ્ક્રાઈબર, એટલે એને તો વિડીયોમાં લઈ જ લઈ. હાલો મિત્રો, હું તમને ઓળા બતાવું. એટલા બધા આખા વર્ષના પાડી દીધા લાગે છે. આખી બધી કોથળી ભરેલી છે. મિત્રો, જો અમારા ભાભી બધાને આમંત્રણ દે છે, એટલે જલ્દી જલ્દી અમારા વાડીએ પોગી જાવ ઓળા ખાવા. તરસ લાગી હતી, વાડીએ પોગી ગયા. પાણી જો મમ્મી તાજે તાજું કુવામાંથી સીસી અને પીવાનું કરે સુવિધા.
કસરું બસરું હોય.
હા, પ્લાસ્ટિકનું છે તો મમ્મીને પાણી ભરતા આવડી ગયું છે, ટેવ પડી ગઈ કા મમ્મી?
અહીંયા અમે ભરીને જ મજૂર
આયા જિંદગી કાઢી છે વાડીએ.
અહીંયા ભરીને પીવાનું પાણી અમારે જો શુદ્ધ પાણી Kishan.
હા, ચોખ્ખું હો, કોઈ પણ કેમિકલ વગર
જો આમ જો કેવું છે?
એકદમ ચોખ્ખું ચણાક જેવું થઈ ગયું.
આમાં કાંઈ ન હોય જો.
હા, ક્ષારે ન હોય અને એકદમ મીઠું હોય. જો અમાર વાડીએ પાણી પીવાનું, વાડી આવું હોય કા મમ્મી? મિત્રો, આ છે વાલ, પણ હજી વાલ આવવાની વાર છે, એ તો શિયાળામાં આવે એટલે જો ક્યાંક ક્યાંક ફૂલ ખીલવા મળ્યા છે. બાજુ ખેતરમાં માંડવી ઉપાડી અને ઢગલા કરી દીધા છે, એટલે બે દી સુકાવા દઈ, પછી ઠેસરમાં હાલે એવું થઈ જાય એટલે પછી કાઢી નાખશું, એટલે સિંગ થઈ જાય આપણી રેડી. બોર્ડની શરૂઆત થઈ ગઈ છે. બોરડીમાં મસ્ત ઝીણા ઝીણા કૂણા કૂણા બોર્ડ દેખાવા મળ્યા છે. આ બોરડી આગતર લાગે છે એટલે બહુ મસ્ત મસ્ત બોર્ડ દેખાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ છે આપણું આ ગલકાનું જાળી, પાકી ગયેલા ગલકાની માથે છાલ નીકળી ગઈ હોય એટલે આ મસ્ત આપણું હોમમેડ વાસણ સાફ કરવાની ગાદી બની જશે. આ છે અમારા IT designer સાહેબ, એટલે એને બહુ બધો તડકો લાગી ગયો ને એટલે એ સાઈડ ગોતીને બેસી ગયા પપ્પાની મુલાકાતે. પપ્પાને લઈ જાવ ફાલા કને હારવા. ભાત અમારું ટીંગાડી દીધું.
ઓલા ખૂણે તો ઈ ઉપર ઈ તૂટું સુકાઈ જાય છે ને ફૂટે છે.
આમાં હેરમો છે, એને ભાત ટીંગાડી દીધું એટલે કૂતરા કે કોઈ ખાય નહીં ને.
એ થોડુંક ઊભું ને એક પણ પડી જાય છે, વાવાઝોડું છે ને.
પેલા બહુ મોટો હતો એ ગુંદો.
આ પછી એકવાર પવન આવ્યો તો પડી ગયો.
એને જો આ અમારું ઠેસર સિંગ નીકળી ગયા.
પછી ઓલું લાકડું ખડેલ રહ્યું ને ત્યાં
હાલીને આવ્યા ને થાકીને બેસી ગયા પોરો ખાવા, એટલે હું પણ ઘડીક પોરો ખાઈને પછી તમને ઠેસરની નજીકથી મુલાકાત કરાવું.
અરે આપણે મોહન બાપા ખૂણે હોત ને કીધું છે ને અત્યારે ઓછા.
અમારે હવારના ટકમાં આવ્યા હતા થોડા.
કેશી તો પર્સ લઈને કેમ આવી છો વાડિયા? થાકી ગયો દીકરો, બાન ખોળામાં બેસી ગયો.
એકલી આવી. એકલી આવી. ગાલ રાતા રાતા થઈ ગયા છો. એને હું આપણે ભાગ લઈ જઈએ એટલે જઈએ એટલે છાલા ન જઈએ. લે લે બિચારાને.
ચિરાગભાઈ
વાય ધક્કો માર એટલે
બિચારો લે તોય સડાઈ દીધું એકલા.
આપણે હોય ન હોય શું કરે, લઈ જાય.
નો વેલો નાની નાની દૂધી આવી ગઈ છે, થોડાક દીકડે મસ્ત મોટી મોટી થઈ જશે. અહીં સિંહને ગાહડિયું બાંધે છે. જો અહીંયા ધૂળ નીકળે છે અને આ છે અમારું સોનું. આ રે અમારી સિંહ નો ઢગલો. કેશુબેન તો પાણીનું ઊભા છે, કામ કરવા માંડો. છોકરાઓને રમત થાય છે.
માથે લેતા, એલા માથે લેતા. જો નાનો એવો છોકરો છે, કેટલો લટકો છે. આ બહુ બધા તાકાત વાળા હોય. અને પપ્પા ને મમ્મી વિરલની બધા અહીંયા ઊભા છે. હજી તો બહુ બધી કાઢવાની બાકી છે. જમવામાં છે રોટલી, કોબીનો સંભારો. વાડીએ તો આવવું હોય રોટલી ઉપર લઈ લેવાનો, મગનું શાક, દાળ, ભાત.
ભાઈ
અને જો અમે આ વનભોજન કરવામાં અમારે યારે પપ્પા, કેશવી, વિરલ, ચિરાગભાઈ, મમ્મી અને ફઈ અને હું બેસી ગયા છે જમવા. હાલો અમારે યારે જમવા.
જમ. એ તો કેવા બોલે પણ.
મિત્રો, આ છે મારા વાડીનો ચોકીદાર, એટલે એને પણ જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે એને પણ અમારી સાથે જમાડી દઈએ. કેશવીબેન વાડીના ચોકીદારને જમાડવામાં બીજી છે, એને તો બહુ મજા આવે છે, બીકે પણ નથી લાગતી. જો આ અમારા વાડીનું પાણીયારું. નાના ભાઈ મોટા ભાઈને પાણી પાય છે.
એન્ડ કરશે તો.
હવે અમે કરી દઈએ છીએ વિડીયોને. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહી દે કેશવી. પાણી પીવામાં બીજી છે. સબસ્ક્રાઈબ કરી દો કેશવી, કહેતા સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા.